તો આજ શું છે? આજ શું છે દસુ?
હે?
આજ શું છે? હા, શું છે? કે કે happy new year Dasu.
Happy new year.
Ram Ram. તારે રામ રામ.
હમણાં
રામ રામ.
રામ રામ.
તો નવા વર્ષના બધાને રામ રામ. તો અત્યારે દર્શન કરવા આવ્યા છે, તો દર્શન કરી લઈએ. અને આ ગૂગલ આવ્યો છે પ્લોટમાંથી, તો દઈ દઈ. ચલો, વાવ, ડેકોરેશન તો મસ્ત કર્યું છે. એ ભોળાનાથ, નવા વર્ષના ભોળાનાથનું ડેકોરેશનનું દર્શન કરી લો. સવાર સવારનો નજારો કેટલો મસ્ત છે. દેવ, શું જોશો દેવ? બહાર જ્યોતિર્લિંગ જશો? દાંત કાઢે છે. તો હવે લાગી લઈ મોટબાને પગે. ચલો, થઈ ગયા છે અત્યારે. તો હવે ગામના સોરે આવ્યા દર્શન કરવા. તો આ અમારા ગામનો સોરો છે, જો મસ્ત જોરદાર. તો હવે અહીં દર્શન કરી લઈએ અને અંદરનો તમને સીન હમણાં બતાવું. જો કેટલો સ્વીટ છે, મસ્ત ડેકોરેશન કર્યું છે અત્યારે. જો અહીંયા જો હાલની આમ. જય હનુમાન દાદા.
બધા પ્રસાદી લેવા એક જ પડીકું લેતા બધા
થશે મેક દે તો ડીશમાં મેક દે આગળ.
તો અહીંના મહંત છે જો આવડા.
બધાની વાત
મેકી દે આગળ.
બધા લઈ લો એક એક પડીકું. છોકરાઓ ખાવા સા પ્રસાદી લઈ લો. દીવામાં છે લેવા મળ્યા છો બધાને. લે લે લે.
તો અત્યારે મેં આવ્યા હતા મનસુખ કાકાને દર્શન રામ રામ કરવા. ને આપણો રાજો છે. આ પંખો જો કેટલો જૂનો છે જો. હા, દસુડાને બહુ મજા બસાવું. તો અત્યારે વાડીના શેઠે પહોંચી ગયો છે અને ગાડી અહીં પાર્ક કરી દીધી છે અને આવડો રસ્તો છે એક આવડા, અને છે પાણી ભરેલું છે. અને હું આવ્યો છું, આપણે એલોવેરા આવે ને હું એ લેવા આવ્યો છું અત્યારે. તો એલોવેરા અમારી વાડીના આ રસ્તો છે, પાણી ભરેલું હતું જ્યારે એમ ત્યાં. અને એલોવેરા I think થોડાક સો મીટર કે બસો મીટર હાલવી ને તો ત્યાં એલોવેરા મળી જાય. તો અત્યારે એનાથી નાવું છે ને એટલે મેં કીધું હું લઈ આવું, કેમ કે ઘરે તો વાવ્યા છે એક જો અહીંયા રહ્યું એલોવેરા, પણ એ વાત મોટા હશે. તો મેં નાવું છે ને, મેં કીધું માથું એનાથી ધોવું છે. તો મેં કીધું ચલો વાડીએ જઈએ, ઘરે તો છે પણ નાના નાના છે, એ ઉગ્યા નથી. તો કાંઈ નહીં, ચલો. સવાર સવારમાં વાગ્યા છે I think સાડા સાત આઠ જેવું થયું છે. આ ઠંડુ પાણી એટલું મસ્ત છે ને વાત જવા દે, જોરદાર ઠંડુ પાણી છે.
તો અમે અત્યારે એલોવેરા હું ગોતું છું, થોડોક આગળ મળશે. ગાડીમાં પાર્ક કરી દીધી છે. મજા આવે. બાકી હજી નાવાનું બાકી છે. એલોવેરા અહીંયા જો આવું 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 મસ્ત લીલું લીલું હોય, કેમ કે અહીંયા પાણી ભરેલું છે ને, ત્યાં મસ્ત લીલું હોય જો, હે ને. હજી આગળ થોડાક જઈએ ને એનાથી મોટા મોટા આવી જાય તો લઈએ, ત્યાં જઈએ. અથવા આ સારું જ છે, બેસ્ટ જ છે, કાંઈ ને હાથ તોડી લઈએ. ચલો, તો અહીંથી અહીંથી જ કાઢ્યા અને આવડા મોટા એલોવેરા છે. હા, એકથી એવું લાગે ને તો ઘરે વાવી દેવું છે ને એકથી નાવાનું સાજી. તો જો, ઓય વજન તો બહુ છે, તૂટી જાય. મસ્ત સલાદ ગયા છે જોરદાર. તો આ રીતના એલોવેરા બાંધી દેશે જો, એટલે હવે વાંધો નહીં, ઠેઠ ઘર સુધી આવી જાય. તો ચલો ઘરે જઈને નાહી ધોઈ લઈએ, પછી તમને મળીએ. ઓકે, તો ચલો. મેડમ એન્ટ્રી થઈ તો હાલીને આવે ઢૂં ટાં ઢીં ટાં ઢીં ટાં ઢીં ટાં ઢીં. ચલો ભાઈ, ત્યાં ફૂલ કેટલા મસ્તીના. તો વાડી અત્યારે આવી ગયા છે. બ્લોગ ચાલુ થાય છે I think પાંચ વાગે. સવારે હું હુઈ ગયો હતો ને તે ઉઠ્યો અત્યારે શેઠ. સવારે કંઈ ટાઈમ ન બ્લોગ બનાવવાનો, તો પાછા અત્યારે વાડી આવી ગયા છે. અને આ અમારી વાડીની મોટી આંબલી. ચલો ચાવી બાવી લઈને ખોલીએ. એન્ડ લાઇટ લાગે છે, લેમ્પ ચાલુ છે એટલે. ચલો ચલો. એ જો કેવડા થઈ ગયા છે. થોડું કાળું કાળું દેખાય છે મારા ફોનમાં, ખબર નહીં કેમ. કેમેરાની સેટિંગ વેટિંગ વેખાઈ ગયું છે અને અથવા પ્લસ જૂનો ફોન છે એટલે હોય. રીંગણા, મરસા, સામે જો કારેલા તોડે છે ઓલી. આ બાજુવાળાનો કપાસ આડો પડી ગયો છે અને આપણો એક તો આ મરસી, કેળા ક્યાં હળી ગયેલા?
જંગલ અહીંયા છે. આ નાખી દઉં.
અચ્છા, રીંગણા હળી ગયા. આ રીંગણા મસ્ત છે જો, આમ કે ડાઘ બાગ ઓછા છે. જો અહીંયા બે રીંગણા અહીંયા હોત છે નીચે જો. ચલો, આ એ પાપડી આવી ગઈ, લઈ લે ને. પાપડી હોત આવી ગઈ,
એ નથી આવી હજી, ખાલી છે ને એમ થયું છે, એની અંદર બિયા નું હોય.
બિયા ન હોય.
નહીં, દબીને જોવાનું હોય.
ઠીક, ચલો. આ રીંગણા જ લેવાના? એક તો મેં તોડી લીધું, લેવાના છે.
લેવાનું છે, લેવાનું. હમ.
લો ભાઈ, રીંગણા તો લઈ લીધા. હવે ગુવારનો વારો છે, તો ગુવાર તોડે છે અત્યારે અહીંયા. ચલો, ગુવાર પછી આ શું વાવ્યું છે આમાં? આમાં લહણ વાવ્યું છે લા, પણ આ ઉગ્યું નથી હજી. અને મસ્ત જો સનસેટ થાય છે અત્યારે. હજી તો વાર છે, I think કલાક વહી જાય. તો અમે કલાકમાં બધું બકાલું બકાલું લઈ લઈએ ને આ રીતે તમારો મસ્ત ઠંડો ઠંડો પવન, વાડીનો માહોલ છે. આ મરચી બહુ જોરદાર છે, એકદમ લીલી લીલી નહીં. ઓલી સાઈડ કપાસ છે ને આ આંબલી છે. હા જો, એક દૂધી મળી ગઈ છે. ડિસ્પ્લેમાં નથી આવતું, કેટલો આખો ફોન રાખવો પડે તે આવે છે. મોટી દૂધી છે. તો ગુવાર ઉતરી જાય, હજી ઘણા ઉતરે એમ છે, પણ હવે ટાઈમ નથી અત્યારે. તો કાંઈ નહીં, ચલો અમે ભીંડો થોડોક ઉતાર લઈએ. એન્ડ ચલો ઉતરી ગયો છે. લાવો લાવો, થેલીમાં નાખી દઈએ.
નાખ દઉં.
એન્ડ હજી થોડોક ભીંડો થાય, વાગે છે યાર, અને પાંદડા બહુ ઓલા લાડુ વાળાનું વાગે છે.
લાડુ.
ચલો થોડો આ ભીંડો જો કેવો છે, ઉતાર લઈએ. ચલો કોબી તો બહુ નાની છે, પાંદડા આવે છે કોબીના. આ સાઈડ બે ત્રણ છે, અહીંયા છે, અહીંયા છે. ઓલા પણ થોડી મોટી કોબી જો આવડી, ત્યાં જવા દે. હા હા, સૌથી મોટી કોબી જો, આમાં દડો થાય, દડો રેડી થાય છે. પછી થોડી મોટી છે ને પછી લેવું.
કોબી જોઈ તમે?
હા, નાની નાની છે હજી તો, મોટી કેવડી છે?
અહીંયા જો આ સાઈડ મોટી આવડી છે.
એવડી મોટી બતાવો કોબી, હું વાત કરશું?
છે ને આવડી છે.
હે, કેવડી છે એ કોબી?
આવડી છે.
નો આ દડો છે, એવડી તો ન્યાય છે, આ તો મોટી છે. એ પાંદડા ખોલમાં એમ એવા દે, એ બંધ ન થાય, પણ એ એનાથી એક પાંદડા ખાવાનું, પાંદડા તો કોબી ના હશે.
આ બધા બંધ થઈ જાય.
બસ અકલ મઠ્ઠા દાદા છે.
થઈ ગયા.
આમ જોતો તો તો ઓ ભાઈ, લીલું લસણ હજી તો ઉગ્યું છે, તો એ મેં ખેંચી લેવું, કેમ કે સાંજે બનાવવાના ઠેપલા. જો એન્ડ આ કે ડુંગળી છે જો તો. એન્ડ ચલો હજી ગોત્યું થોડુંક લસણ હજી ગોતવું હતું. હે, અહીંયા છે જો બે કળી દેખાય છે તમને નાની નાની. થોડું મરચું મળ્યું છે આવડું. આ જો શેકીને એક વખત ભઠ્ઠામાં શેકીને ખાધું હોય ને એનો સ્વાદ જ અલગ હોય. એમ જો જોરદાર શેક ને, એમ જો કાંઈ ઘટે જ નહીં. જો બતાવું, જોજો આગળ કેવા છે. જો આમ જો છે ને, બાકી કાંઈ ઘટે નહીં એવા. જો હમ એક આ લઈ લઈ, ત્રણ મરચાં લઈ લઈ, આપણા ઘરની જ મરચી છે. તો ત્રણ જ લેવા, ત્રણ જ ઉતારવાના, દાદા હું ઉતારવાના, કેમ કે બોલા જે પડ્યા છે ને એ પડ્યા છે. જો કેવડા મરચાં જો, પાછળ સનસેટ થાય જોરદાર. જો ચલો ઓલી રાહ જોવે છે. ચલો ચલો ચલો, એ મસ્ત સનસેટ થાય છે. આમે પવન ચક્કી પાસે મસ્ત સૂર્યોદય હાથમાં છે. અમે કપા છે અને આ લીમડો છે. ગાડી ગાડી ઉપર આગળ રાખી દીધો છે. અને આ રીતનું છે મસ્ત જોરદાર. અહીં દૂધી બૂધી લઈને પકડીને બેસી જશે મેડમજી. જો આ રીતના લુક છે અમારો. તો ચલો નીકળીએ, ચલો ચલો ચલો.